રાહ ખાતે નવનિર્મિત જિલ્લો અને નવા ચાર તાલુકાનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી વાવથરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રાહ ખાતે નવનિર્મિત જિલ્લો અને નવા ચાર તાલુકાઓનો શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંકલ્પ સાથે સરહદના વિસ્તારને નવો વાવથરાદ જિલ્લો અને ચાર નવા તાલુકાની ભેટ મળી છે. રાજ્યના મુખ્યમંત્રીએ પ્રજાની માંગણીને સ્વીકારીને ટૂંકા ગાળામાં ઐતિહાસિક નિર્ણય લીધો તે બદલ સરહદના નાગરિકો વતી અધ્યક્ષે અભિનંદન પાઠવ્યા હતા. નવા જિલ્લાને યંગ અને ડાયનેમિક અધિકારીઓ મળ્યા છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આપણી ઓળખ હંમેશા બનાસવાસી તરીકે બની રહેશે. બનાસવાસીઓ સાથે આપણે લાગણી અને પ્રેમથી જોડાયેલા રહીશું. તેમણે કહ્યું કે નવા જિલ્લા તરીકે સૌ કોઈ એવા સંકલ્પ સાથે આગળ વધીએ કે વાવથરાદ જિલ્લાની નોંધ સમગ્ર દેશમાં લેવાય અને આ વિસ્તારનું નામ ગુંજતું થાય. આ વિસ્તારમાં એક પણ વ્યક્તિ કુપોષણમાં ન રહે, વ્યસન મુક્તિ માટે કામ કરીએ, શિક્ષણ સાથે સ્કિલ મેન પાવર વિકસાવીએ, દરેક વ્યક્તિ આત્મનિર્ભર અને સ્વમાનભેર જીવે તેવો સંકલ્પ લેવા આહવાન કર્યું હતું. સરહદી વિસ્તારમાં પૂર વખતે વહીવટી તંત્રે જે ઉમદા કામગીરી કરી છે તે બદલ અધ્યક્ષે અભિનંદન પાઠવ્યા હતા.
આ સરહદી વિસ્તારના ભાગ્યોદયનો દિવસ છે આજે, વિજયાદશમીનો દિવસ, અને આજે વીસ દિવસ વહેલા દિવાળી આવી હોય આ વિસ્તારમાં તેવો ઉત્સાહ છે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ આ સીમાવર્તી ક્ષેત્ર એ ડેવલપ થાય એ દેશ માટે પણ વધારે જરૂરી છે અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને વાવ થરાદને જિલ્લાનું નિર્માણ કર્યું. સાથે સાથે ધરણીધર તાલુકો, રાહ તાલુકો, ઓગડ તાલુકો અને હડાદ તાલુકો, આ ચાર નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે. એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે. લોક કલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો આ પુરાવો છે.
છેલ્લા દસેક વર્ષમાં આ વિસ્તારમાં ઘણો એવો વિકાસ થયો છે. નાણાં ટુરિઝમ હોય, ભારતમાલા હોય કે પછી સોલાર પ્લાન્ટ હોય, આગામી સમયમાં કેવા પ્રકારનો વિકાસ કરવાની આપની નેમ છે?
હાજી, ફોકસ હજુ હજુ ઘણા બધા આજે સંકલ્પો પણ કેટલાક અમે સામૂહિક પ્રજા તરીકે સંકલ્પો કર્યા છે કે વિસ્તાર વ્યસન મુક્ત કઈ રીતે થઈ શકે, સો ટકા સાક્ષરતાની સાથે સાથે ડ્રોપ આઉટ રેટ ઝીરો થાય, એક પણ વ્યક્તિ કુપોષિત ન હોય, અહીંયા હાર્વેસ્ટિંગ હેપીનેસ, ખુશીઓનું વાવેતર થાય, અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનું એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના ફેફડા આપણો વિસ્તાર બની શકે. અનેક સપનાઓ છે, પ્રજાના સંકલ્પો છે અને રાજ્ય સરકારની મદદ છે. સૌ સાથે મળીને દેશના અગ્રહરોળના જિલ્લામાં માત્ર દસ વર્ષની અંદર આ જિલ્લાને લઈ જવા માટેનો સંકલ્પ પણ બધાએ કર્યો છે.
પાણી અને રોજગાર માટે શું પ્લાન છે?
પાણી માટે નર્મદાની પાઇપલાઇન થી બધા તળાવ ભરવા માટેનું કામ છે, લગભગ દોઢ બે વર્ષમાં પૂરું થઈ જશે. સો ટકા વાવ થરાદ જિલ્લો એ પાણીવાળો જિલ્લો બનશે. એમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાઇપલાઇનથી અથવા તો નર્મદાની કેનાલથી પાણી ના પહોંચતું હોય, એવો કોઈ ગામ નહીં હોય. પહેલું કામ એ છે. અને બીજું જળ સંચયનું કામ એ પ્રજા તરીકે સાથે મળીને, ભેગા મળીને કરીશું તો વોટર હાર્વેસ્ટિંગ માટેનું કામ પણ સાથે મળીને. પરંતુ આ કામ માત્ર સરકાર એકલું કરે એવું નહીં, અમે સૌ સાથે મળીને કરશું, પ્રજા તરીકે સાથે જોડાઈશું અને આ જિલ્લાને સૌથી અગ્રહરોળના જિલ્લા તરીકે લઈ જઈશું.
રોજગાર માટેનું શું આયોજન?
ઘણા કામો છે, આવનારા સમયમાં કહીશું.
ઓકે.
ગૌરવનો દિવસ છે. આજે આદરણીય આપણા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે, સરદાર વલ્લભભાઈ અરે લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે, તેની સાથે સાથે વિજયાદશમીનો દિવસ છે. આ ત્રણેય ઐતિહાસિક દિવસે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પ્રકારની વ્યવસ્થા કે શહેરથી સરહદ સુધી દરેક લોકોને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારના લોકસેવક આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ અને બધા જ લોકોની જે માગણી હતી કે બનાસકાંઠામાંથી બે જિલ્લા થાય, અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જિલ્લો જુદો કર્યો. આજે તેત્રીસના બદલામાં ચોત્રીસ જિલ્લા થયા, ચાર તાલુકાઓ થયા. આ વિસ્તારની અંદર મને ચોક્કસ ખાતરી છે કે જિલ્લો જુદો થવાથી અનેક પ્રકારની સુવિધાઓ, લોકોનો ટાઈમ બચશે, અનેક પ્રકારના વિકાસના કામો થશે અને લોકોને ઠેઠ છેવાડા સુધી અહીં આગળ સુધી આવવું પડતું અને આખો દિવસ જતો, એની જગ્યાએ ઘર આંગણે જિલ્લો ઉપસ્થિત થયો છે. હું ખરેખર જે લોકોએ મહેનત કરી છે એમને ખૂબ અભિનંદન આપું છું અને આ બધા જ વતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ અભિનંદન આપી મારી વાત પૂર્ણ કરું છું.